નમસ્કાર. આજે આઈટીઆઈની એક સક્સેસ સ્ટોરી જેને કહી શકાય અને જેની અંદર ખૂબ હિંમત છે એવી એક અમારી આઈટીઆઈની દીકરી શું શું કામગીરી કરે છે એની તમને હું માહિતી આપીને ખૂબ ગૌરવ અનુભવું છું. આ દીકરી કોર્પોરેશનમાં ઈસ્ટ ઝોનની ઓફિસે બેસે છે અને એને આવડતી સ્કિલ મુજબ એ રેશન કાર્ડના, આધાર કાર્ડના તેમજ અન્ય લોકોને બધા ફોર્મ માત્ર દસ રૂપિયામાં ભરી આપે છે અને પોતાની રોજગારી ચલાવે છે. તો આ આઈટીઆઈની દીકરી વિશે એની સક્સેસ સ્ટોરીને આપણે વધુ લોકો સુધી શેર કરીએ, જેથી કરીને બીજા લોકો પણ એનાથી સાહસ કેળવે અને એનાથી એનો વિકાસ થાય. બેટા, તારું શું નામ છે?
જી નમસ્કાર, મારું નામ છે ચાવડા ચેતના.
ચાવડા ચેતના, તે હિન્દીમાં શું કરેલું છે?
જી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મેં પીએચડી કમ્પ્લીટ કરેલું છે.
આ દીકરી બેય પગે આપણે જોઈએ કે એકદમ દિવ્યાંગ છે અને જમીન ઉપર બેસીને ચાલે છે. એ અમારી દિવ્યાંગ દીકરી આઈટીઆઈની છે. એણે હિન્દીના વિષયમાં પીએચડી કરેલું છે અને એની પાસે ઘણું બધું જ્ઞાન છે. એ દીકરી ખૂબ સોમાની છે. અને બેટા, તું કયા કયા ફોર્મ ભરી આપે છે બધા લોકોને?
ફોર્મ એટલે બધી પ્રકારના ફોર્મ લાગુ પડે કે જેના ઈસ્ટ ઝોનમાં આવતા હોય કે કોર્પોરેશન ઓફિસને લગતા હોય, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડના ફોર્મ છે, જન્મ મરણના દાખલા છે, મકાનનો વેરો ટ્રાન્સફર કરવાનો છે કે બેંકનું ખાતું ખોલાવવાનું છે, વગેરે વગેરે પ્રકારના જે પ્રકારના ફોર્મ આવડતા હોય એ બધા ફોર્મ ફિલઅપ કરી આપું છું.
તો બેટા, કેટલા સમયથી તું આ કામ કરે છે?
મેં કોલેજ મૂકી માસ્ટરી ચાલુ કરીને ત્યારથી જ.
બરાબર. અને
હા, એટલે આ કમસે કમ નવ દસ વર્ષ જેવું થઈ ગયું છે મારે.
અચ્છા, અને તું જે આ થ્રી વ્હીલર ચલાવે છે એનો પેટ્રોલનો ખર્ચ કોણ આપે છે તને?
એ હું પોતે મારી જાતે કમાઈને જ પેટ્રોલનો ખર્ચો કાઢું છું.
અચ્છા, અને હવે તારું આગળ તારે શું કરવાની ઈચ્છા છે હવે વધારે?
જે બધી એક્ઝામોની તૈયારી કરું છું, અમુક એક માર્કે, અડધા માર્કે, એવા માર્કે રહી જાઉં છું. આ નેટ, જી સેટની.
તો કઈ કઈ એક્ઝામની તૈયારી કરે છે બેટા?
અત્યારે તો જી સેટ ક્લિયર કરી લીધું છે અને યુજીસી નેટની તૈયારી ચાલુ છે મારે હાલમાં.
યુજીસી નેટની આ દીકરી તૈયારી કરે છે. એના પપ્પા બહુ સામાન્ય ઘરના છે અને દિવ્યાંગની આઈટીઆઈમાં નમન પલાણસર પાસે એણે ડીટીપીઓનો કોર્સ કરેલો છે અને એનો આત્મવિશ્વાસ પણ જબરજસ્ત છે. તો બેટા, તને કોઈ કામ નાનું લાગે છે?
ના સર, કામ તો કોઈ નાનું નથી. શીખીને કોઈ આવ્યા નથી એટલે એમ કે શીખશું તો જ આવડશે, કારણ કે વિદ્યાર્થી દરેક ટાઈમે શીખે. હવે સાહેબ બનવું બહુ સામાન્ય બાબત થઈ જાય, પણ વિદ્યાર્થી બનીને બીજા પાસેથી શીખવું ને એ બહુ મોટી વાત છે. કે હું અત્યારે તમે એવું લાગે કે હું સાહેબ છું, પણ તમે બીજા પાસેથી, કોઈ નાનું માણસ હોય, નાનું બાળક હોય, એમની પાસેથી પણ તમે જોઈ શકો તો આપણા માટે પ્રેરણાદાયક જ છે.
તો બીજી દિવ્યાંગો માટે તું શું પ્રેરણા આપીશ, બીજા દિવ્યાંગોને માટે?
ફક્ત દિવ્યાંગો માટે નહીં, ટોટલી ટોટલી માણસો માટે, એમ કે ભગવાને જીવન આપ્યું છે તો જીવનમાં હાર માનવા જેવું કશું છે જ નહીં. કે કોઈ શીખીને આવ્યા નથી, મારાથી આ નહીં થાય કે હું આ નહીં કરી શકું એવું નહીં. તમે કોશિશ કરો, અસફળ થશો, નિષ્ફળતા મળશે તો જ તમને સફળતા મળશે. એટલે કામ કોઈ પણ નાનું નથી કે કોઈ નહીં કરી શકે એવું પણ કામ નથી. અત્યારે હેન્ડીકેપ હોય ને જો હિમાલય પર્વત ચડી જતા હોય તો એનાથી મોટી, હું અત્યારે પોતે એમ કે મારા મમ્મી કે મારા ફેમિલી કોઈ પણ જાય તો ચોટીલા ચડવામાં એ લોકો થાકી જતા હોય, પણ હું નથી થાકતી. એક કલાકની અંદર હું ચોટીલા ચડી જાઉં છું.
આપણે આ દીકરીનો સાહસ વિશે જ પણ આપણે જાણ્યું કે એને ચોટીલાનો ડુંગર ચડવો હોય તો પણ એ ઇઝીલી ચડી જાય છે. અને અન્ય આઈટીઆઈનો અનુભવ તમારો કેવો રહ્યો? અહીંયા જે સ્ટાફનો સહકાર તમને કેવો મળ્યો?
આઈટીઆઈમાં તો હું જ્યારે સ્ટાર્ટિંગમાં આપણે ગીતાબેન વાઘેલા કરીને જે મેડમ હતા, એ મેડમ મને કોન્ટેક, હું કોલેજમાં હતી ત્યારે મેડમનો મને સંપર્ક થયો અને મેડમે કીધું કે આવો આવો વિકલાંગોનો કોર્સ ચાલે છે ભાવનગર રોડ આજીડેમ ચોકડી પાસે એપ્રેન્ટિસ હોસ્ટેલમાં, બોયઝ હોસ્ટેલની અંદર અમે આઈટીઆઈમાં ચાલુ હતું.
હમ.
ત્યારે હું સાવ ફ્રી જ હતી, એટલે એમ કે કોમ્પ્યુટર શીખવા મળશે. તો અહીંયા કોમ્પ્યુટરમાં આવ્યા પછી એમ થાય કે કેવી રીતે જશું, શું થશે, પણ આઈટીઆઈમાં આવ્યા પછી એમ થયું કે ના, મારા કરતાં પણ ઘણા લોકો એવા છે કે જે પોતા મારા કરતાં પણ બહુ ખરાબ કન્ડિશન છે છતાં અહીંયા આવે છે, તો ફ્રી રહીને કાંઈ ન કરવા કરતાં કાંઈક કરવું સારું. તો આઈટીઆઈમાં આવ્યા, મેં બધા જોયું કે ના ના બધા આમ કે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, ગર્લ્સ હોય કે બોયઝ હોય, બધા સાથે મળીને નાસ્તો કરવાનું માંડીને ટોટલી કોમ્પ્યુટર કામ કરવું, સિલાઈ કામ કરવું, કે એકમેકને મળીને પોતપોતાની સમસ્યા શેર કરવી. તો આવા જેવા મિત્રો પણ અમને મળી રહ્યા છે અહીંયા. અને સાહેબ, મેડમ, ઇવન આપણા કોઈ મોટા સાહેબ હોય એ પણ આપણી સાથે આમ બાળકની જેમ આપણી સાથે ભળી જાય, એવું નહીં લાગે કે આ સાહેબ છે ને અમે સ્ટુડન્ટ છીએ. બધાની સાથે બહુ સારો આમ કે સંપર્ક રહ્યો છે. ને અત્યારે હાલમાં મારે આઈટીઆઈ મૂકવાને એમ કે ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયું, પણ છતાંય અહીંયા મળવાનું મન થાય કે સાહેબને મેડમને જરાક મળી આવું.
તો સ્ટાફનો સહકાર પણ આ દીકરીને ખૂબ સારો મળ્યો છે અને અનેક દિવ્યાંગ બાળકોને આજે અમે વારંવાર વિડીયો દ્વારા જાણ કરીએ છીએ. અત્યારે અમારી આઈટીઆઈમાં વીસ બેરામૂંગા છોકરા છે, ત્રીસ મનોદિવ્યાંગ છે, એકવીસ છે આવા એમઆર છે કે જેને પોલિયો હોય, અને અમે તમામને હંમેશા સદભાવના આપતા રહી છીએ, એમને અમે સાહસ આપતા રહી છીએ. અને આજે તમે અમારી આ ઇન્ડિયા ન્યૂઝ ચેનલને મળ્યા તો તમને કેવું અનુભૂતિ અંદરથી થઈ?
બહુ સારું, એમ કે અમારા થ્રુ બીજા માણસોને પણ પ્રેરણા મળશે કે અમે કે નોર્મલ માણસો છે તો એમ જાણે કે અમે નથી કરી શકતા, તો અમારા જેવા માણસોને જોઈને તમે પ્રેરણા લ્યો કે કોઈ કામ ઇમ્પોસિબલ નથી, તમે કોઈ પણ કામ એવું નથી કે નહીં કરી શકો. જો અમારા જેવા માણસો આટલી હિંમત રાખતા હોય તો અમારા જેવાની હિંમત જોઈને તમે થોડુંક તો શીખો કે તમને આટલું બધું લાઈફમાં ભગવાને દીધું છે, નથી એની પાસે કોઈ અફસોસ નથી, નથી એનો અફસોસ નહીં, પણ તમારી પાસે જે છે એનો તો ઉપયોગ કરો, એટલે ઓટોમેટિકલી તમને જે નથી મળ્યું એ મળી જશે.
તો આ દીકરીને ખૂબ ખૂબ ધન્યવાદ અમારી ચેનલ આપે છે. અને આ દીકરીના મોબાઈલ નંબર પણ તમે નોટ કરો, તમારો મોબાઈલ નંબર જણાવશો.
હાજી, મારા નંબર, મારું નામ છે ચાવડા ચેતના અને મારા નંબર છે નવ્વાણું પચીસ ચોરાણું અડતાલીસ એકતાલીસ, double nine two five nine four four eight four one.
કોઈ પણ વ્યક્તિને પોતાને જે કોર્પોરેશનના દાખલા કે કલેક્ટર ઓફિસના દાખલા ભરવામાં મુશ્કેલી હોય તો તમે આ દીકરીને સમાજની દીકરી ગણી અને એને આ કામ આપજો અને એને વધુમાં વધુ પ્રોત્સાહન પોતાને મળે, એને ઇન્કમની જરૂર છે, તમારા કામ થઈ જશે. તો આ પરસ્પર દેવો ભવ જેવી પ્રવૃત્તિ છે. આ વિડીયોને વધુમાં વધુ તમે લોકો શેર કરજો. અને હજુ પણ આ દીકરીએ અમને એવું પ્રોમિસ આપ્યું છે કે સર, તમે નવા નવા આઈટીઆઈમાં કેટલાક કોર્સ ચાલુ કરશો? અમે એન્વેલોપ મેકિંગનો કોર્સ ચાલુ કર્યો તો એનાથી તમને કેવી પ્રેરણા મળી? ફરીથી એન્વેલોપ મેકિંગ અમે કવર બનાવવાનો એક કોર્સ ચાલુ કર્યો તો દિવ્યાંગો કવર બનાવે તો એના દ્વારા પણ એને રોજગારી મળશે. સાચી વાત છે કે નહીં?
હા, ચોક્કસ સર. આઈટીઆઈમાંથી ઘણા ખરા એવા છે કે પોતાને બેસવાની કે કોઈની સામે જોતા પણ ડરતા હોય. આઈટીઆઈમાં આવ્યા પછી કોમ્પ્યુટરમાં કેમ કરવું કે સિલાઈમાં કેમ કરવું, ઘણા ખરા એવા નાના નાની નાન એમ કે મોટું કામ બધા બહુ કરી જાણશે, પણ અમુક કામ એવા છે ઝીણા ઝીણા કામ કરીને આપણને બહુ બધું જાણવા શીખવા મળશે. તો અહીંથી એમ કે બહુ સારો એવો અનુભવ રહે છે.
તો હવે આ દીકરી જો કઈ રીતે આપણે ચાલે છે એ પણ તમને ખ્યાલ આવે, એટલે કોઈએ હિંમત હારવાની જરૂર નથી. તમને લાઈવ ડેમો એટલા માટે આપું છું કે તંદુરસ્ત લોકો પણ પોતાની જિંદગીથી નિરાશ થઈ જતા હોય છે અને આત્મવિશ્વાસ ગુમાવી દેતા હોય છે. તમે એની કન્ડિશન જોવો, એ છેલ્લા બાર વર્ષથી પોતે કમાય છે અને ખંભે પર્સ રાખે છે. એની ચાલવાની કન્ડિશન, એક પગ વળેલો છે, આ રીતે ચાલે છે અને છતાં પણ એની હિંમતની અંદર કોઈ પણ જાતની ખામી નથી. તો તમે જોઈ શકો છો કે જે લોકો તંદુરસ્ત છે, ભગવાને જેને બધા અંગ સારા આપ્યા છે, જેને મગજ સારું આપ્યું છે, અને છતાં પણ જો ઘરની અંદર લોકો બેરોજગારની જેમ બેઠા રહીએ. અને એણે મને એવું પણ એ દીકરીએ કીધું કે અમુક એરિયામાં, એ હું અત્યારે નામ નહીં લઉં, પણ ક્યારેક કોઈક દારૂ પીતા હોય, આ પીતા હોય, એવી રીતે પોતાનું જીવન બરબાદ કરતા હોય છે કે મારે રોજગાર નથી. ખરેખર એવું કરવું જોઈએ ખરું બેટા?
ના સર, એવું જરાય નથી. એ પોતાની જાતને બધું નિષ્ફળ માને છે. બાકી બહાર નીકળો, તમે સમાજને જોવો, આપણે કહીએ ને કે મારાથી આ નહીં થાય કે હું નહીં કરી શકું, તમે બીજાને જોવો તો તમને ખ્યાલ આવશે કે આ કેવી રીતે માણસો પોતાની જિંદગી જીવે છે. કે તમે તમને ભગવાને બધું દીધું છે તો તમે એમ હાર નહીં માનો કે મારાથી આ નહીં થાય કે હું નહીં કરી શકું. એ તમારો જાતનો એમ કહીને ખામી છે, તમારા વિચારોની ખામી કહેવાય.
તો આ દીકરીએ પીએચડી ઇન હિન્દી કર્યું છે અને જી સેટની પણ તૈયારી કરે છે. ભગવાન આ દીકરીને ખૂબ સફળતા આપે. સરકાર લેવલે પણ આ રજૂઆતો અમે કરીશું કે આને ગવર્મેન્ટ જોબ કે કોન્ટ્રાક્ટ બેઝમાં સારામાં સારી જોબ જોતી હોય તો મળે ને મળે. એના મોબાઈલ નંબર પણ આમાં આપેલા છે. અને દિવ્યાંગોના આ વિડીયોને દિવ્યાંગની તમામ સંસ્થાઓ પણ શેર કરે અને બીજા લોકો પણ આનાથી પ્રેરણા મળે. જી બેટા, ધન્યવાદ.
જી સર, હું રમત ગમતમાં પણ અવ્વલ છું. પહેલો, બીજો, ત્રીજો. રમતમાં ક્યારેક નિષ્ફળતા મળે, ક્યારેક સફળતા મળે. ઘણી જગ્યાએ બધી રમતોમાં
કઈ કઈ રમત ગમતમાં તમે ભાગ લીધો છે?
હું છે કે પાવર લિફ્ટિંગમાં પણ એક વરસ કર્યું, પણ એક પછી એમાં ખોરાકને એવું જોઈને મારે આખો દિવસ બહાર રહેવાનું થતું, એટલે પાવર લિફ્ટિંગ મેં મૂકી દીધું છે.
પછી બીજી કઈ રમત કરી?
પછી ખેલ મહાકુંભની ટોટલ ચક્રફેંક, ગોળાફેંક, ભાલાફેંક, ટ્રાઇસિકલ છે, વ્હીલચેર છે, ટોટલી બધા જ રમત ગમતમાં પાર્ટિસિપેન્ટ થઈ ચૂકી છું ને બધામાં નંબર પણ લઈ આવી છું.
હજુ પણ તમારે કંઈ કહેવું હોય તો તમે અમને કહી શકો છો.
બસ કાંઈ નહીં, જીવનમાં હાર નહીં માનવાની, એટલું જ કે તમે nothing is impossible, everything is possible. તમે એવું કોઈ કામ નથી કે તમે જે નહીં કરી શકો. જીવનમાં હાર નહીં માનવાની, કારણ કે નિષ્ફળતા મળશે તો જ તમને સફળતા મળશે અને હાર માનવું એ જીવનનું બહુ મોટું નુકસાન છે તમારા માટે. માણસ અવતાર બહુ મુશ્કેલીથી મળે છે.
તો આ વિડીયોને આપણે વધુમાં વધુ શેર કરીએ. ધન્યવાદ બેટા, thank you very much.
Thank you sir.